માતા પિતાના આ ગરીબ સંસારમાં માતાજીનો બાલ્યકાળ વીત્યો, પણ ગરીબાઈએ એકબીજાની તરફ પ્રેમભાવ અને શ્રદ્ધા દાખવવાના સંજોગો આપીને આ પરિવારનું રોજિંદુ જીવન ખૂબ જ મધુર બનાવ્યું. મુખર્જીઓની જમીનમાં જે અનાજ પેદા થતું તે કુટુંબ માટે પૂરું નહોતું પડતું, તેથી રામચંદ્ર ગોરપુદું કરતાને કપાસની ખેતી પણ કરાવતા. શ્યામાસુંદરી શિશુ શારદાને ખેતરની વચ્ચે સુવાડી કપાસ વીણવા જતા. મોટી થયા પછી શારદા પણ આ કામમાં માને મદદ કરતી. મા અને દીકરી એ કાલાના રૂમાંથી જનોઈ માટે સૂતર કાતતાને તે વેચીને કુટુંબ માટે કપડાં લત્તા વગેરે ખરીદતા. નાના ભાઈઓની સાર સંભાળ રાખવાનું માતાજીનું બીજું એક મુખ્ય કામ હતું. તેઓ કહેતા, હું ભાઈઓને લઈને ગંગામાં નાહવા જતી. આમોદર નદી જ અમારી ગંગા હતી. નાહીને ત્યાં જ બેઠા બેઠા મમરા ખાઈ એ લોકોને લઈ ઘરે આવતી. મને પહેલેથી જ ગંગા સ્નાન કરવાનું આકર્ષણ હતું. બીજા કામો માટે તેઓ કહેતા, નાનપણમાં ગળાડૂબ પાણીમાં ઊભા રહીને ઢોરો માટે ઘાસ કાપતી, ખેતરે મજૂરો માટે મમરા લઈ જતી. એક વર્ષ જ્યારે તીડોએ પાક લગભગ નષ્ટ કર્યો ત્યારે ખેતરે ખેતરે જઈ મેં ડાંગર ભેગી કરી હતી. પોતાના અભ્યાસ બાબતમાં તેઓ કહેતા, નાનપણમાં પ્રસન્ન, રામનાથ વગેરે બધા પાઠશાળામાં જતા. હું પણ એમની સાથે સાથે કોઈક વાર જતી, તેથી થોડું ઘણું શીખી હતી. માતાજીના પોતાના આ ટૂંકા છૂટાછવાયા સ્મરણો ઉપરાંત સમકાલીન લોકો પાસેથી બીજી થોડી વિગતો જાણવામાં આવી છે. માતાજીની નાનપણની બહેનપણી રાજ મુખર્જીની બહેન અઘોરમણીએ કહ્યું છે, મા સ્વભાવે ખૂબ સીધા સાદા હતા, જાણે કે સરળતાની મૂર્તિ. રમતગમતમાં એમની સાથે કોઈ દિવસ કોઈને પણ ઝઘડો નથી થયો. મા ઘણું ખરું ઘર ઘર રમતી વખતે કુટુંબના વડીલ તરીકે જ ભાગ ભજવતા. એઓ ઢીંગલીઓ લઈને રમતા ખરા, પણ કાલી અથવા લક્ષ્મીની મૂર્તિ ઘડીને ફૂલ અને બીલીપત્રથી પૂજા કરવી એમને ખૂબ ગમતી. બીજી છોકરીઓ લડી પડે ત્યારે મા વચ્ચે પડીને સંધિ કરાવતા. એક વખતે દેવી જગતધાત્રીની પૂજા વખતે હલ્દેપુકુરના રામહૃદય ઘોષાલ હાજર હતા. શ્રી માને જગતધાત્રીની સામે ધ્યાન ધરતા જોઈ એમને ખૂબ નવાઈ લાગી હતી ને ઘણો વખત ત્યાં ઊભા ઊભા જોવા લાગ્યા, પણ કોણ માતાજી અને કોણ જગતધાત્રી તે સમજ ન પડવાથી અંતે ભય પામી ત્યાંથી નાસી ગયા.
બીજા ઘણા વૃદ્ધ સ્ત્રી પુરુષો પાસેથી સાંભળ્યું છે કે નાનપણથી શારદા જેમ બુદ્ધિશાળી, શાંત ને શિષ્ટ આચારવાળી હતી તેમ કામકાજમાં પણ ઉત્સાહી હતી. એને કોઈ પણ દિવસ કામ કરવા માટે કહેવું ન પડતું. હૈયાની સૂઝથી પોતાનું બધું જ કામ તે ખંતપૂર્વક ચોકસાઈથી કરતી.